રાષ્ટ્રીય દલિત અધિકારી મંચો દ્વારા આજરોજ સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એટલા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે વડગામાના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની ધરપકડ કરવામાં આવી હતી. એ આસામ પોલીસે ધરપકડ કરી હતી, તેના વિરોધમાં આ લોકોએ આવેદનપત્ર આપ્યું છે. વડગામાના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની ધરપકડ રાજકીય કિન્નાખોરી રાખીને કરવામાં આવી હતી. ધારાસભ્યને તાત્કાલિક અસરથી જેલમુક્ત કરવા રાષ્ટ્રીય દલિત અધિકારી મંચો દ્વારા કલેક્ટર મારફતે રાજ્યના રાજ્યપાલને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં જણાવાયું હતું કે વડગામાના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આસામ રાજ્ય સરકાર દ્વારા રાજકીય કિનાખોરી રાખી ધરપકડ કરવામાં આવી છે.
ભૂપેન્દ્ર સોલંકી, પૂર્વ નેતા વિરોધ પક્ષ, સુરત મહાનગરપાલિકા. ગુજરાત રાજ્યના વડગામના દલિત સમાજના ધારાસભ્ય માનનીય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબની ગઈકાલે રાત્રે આસામ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. એનો અમે સખત વિરોધ કરવા માટે અહીંયા કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. રાજ્યપાલશ્રીનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ જે ધરપકડ જિજ્ઞેશભાઈની કરવામાં આવી છે તો અડધી રાતે પાલનપુર સર્કિટ હાઉસમાંથી કરવામાં આવી છે. એમને કોઈ આગોતરી જાણ કરવામાં આવી નથી, એમને કોઈ આગોતરી માહિતી આપવામાં આવી નથી, એમને કોઈ એફઆઈઆરની કોપી આપવામાં આવી નથી. જિજ્ઞેશભાઈની ધરપકડ કરવા જ્યારે આસામના એસપી ગયા ત્યારે જિજ્ઞેશભાઈ માત્ર એટલો સવાલ કર્યો કે તમે મારી ધરપકડની એફઆઈઆર બતાવો, કઈ કલમ હેઠળ તમે મને ધરપકડ કરવા માગો છો? કોઈ એફઆઈઆર બતાવવામાં આવી નહીં, કોઈ કલમો બતાવવામાં આવી નહીં, બસ તમને ધરપકડ કરવામાં આવે છે. જિજ્ઞેશભાઈએ કાલે જાહેર મીડિયામાં કહ્યું ધરપકડ કરવા આવ્યા ત્યારે કે મેં માત્ર ખાલી એટલું ટ્વીટ કર્યું હતું કે હાલના સંજોગોની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને શાંતિ, ભાઈચારો અને અમન જાળવી રાખવા જોઈએ, આમાં કશું ખોટું નથી. પણ ભાજપ સરકાર, ભાજપની મોદી સરકાર, ગુજરાત હોય કે દેશ હોય, દેશમાં દલિત સમાજ પર ભારોભાર અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, શોષણ કરવામાં આવી છે, લૂંટ થઈ રહી છે, બળાત્કારો થઈ રહ્યા છે, ખુલ્લેઆમ હુમલાઓ થઈ રહ્યા છે, માર મારવામાં આવી રહ્યા છે. ઉનાની ઘટના જોઈ શકો છો, પાટણની ઘટના જોઈ શકો છો, થાણેની ઘટના જોઈ શકો છો, થાનગઢની ઘટના જોઈ. આટલા આટલા હુમલાઓ થયા છતાં પણ મને એવું લાગે છે કે ભાજપના સરકારના પેટનું પાણી હલતું નથી. દલિત સમાજ પર થયેલા અત્યાચારો, અન્યાયો અમે કદી સહન કરી શકીશું નહીં. મને આજે દુઃખ એ વાતનું થાય છે કે ભાજપના ધારાસભ્યો દલિત સમાજના, ભાજપના દલિત સમાજના સંસદ સભ્યો, ભાજપના દલિત સમાજના કોર્પોરેટરો, ભાજપના દલિત સમાજના આગેવાનો આજે મોઢા પર ખંભાતા તાળી મારી બેઠા છે. શરમ છે લોકો માટે કે દલિત સમાજ પર આટલા આટલા અત્યાચારો છતાં પણ ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક પણ શબ્દ બોલવા તૈયાર નથી ભાજપ વિરુદ્ધમાં.
ભાજપ માટે શરમજનક બાબત છે, નરેન્દ્ર મોદી માટે શરમજનક બાબત છે, ભાજપ સરકાર માટે શરમજનક બાબત છે. અમે આ અન્યાય કદી સહન કરી શકીશું નહીં. અમારો સમાજ દબાયેલો છે, કચડાયેલો છે, પછાત છે. એને વધારે દબાયેલો, કચડાયેલો અને પછાત કરવા માટેનું આ એક જિજ્ઞેશભાઈ મેવાણીની ધરપકડ એ કાવતરું છે. જિજ્ઞેશભાઈ પર જે કલમો લગાવવામાં આવી છે તે કલમો પાછી ખેંચાવી જોઈએ, તાત્કાલિક મુક્ત કરવા જોઈએ. જો મુક્ત કરવામાં નહીં આવે તો સુરત શહેર નહીં, સમગ્ર ગુજરાતનો દલિત સમાજ જલદમાં જલદ કાર્યક્રમો, આંદોલનો, ધરણા કરશે એવી અમે ગુજરાત સરકારને પણ ચીમકી આપીને જણાવીએ છીએ.
જિગ્નેશ મેવાણીની આસામ પોલીસે કોઈપણ ગુના વગર ધરપકડ કરી તેમને આસામ લઈ જવામાં આવ્યા છે. તે બાબતે સુરત સહિત રાજ્યના દલિત સમાજના ઉગ્ર રોષની લાગણી ફેલાઈ છે. જેથી આ બાબતે આસામ સરકારનું ધ્યાન દોરી મધ્યસ્થ કરી જિગ્નેશ મેવાણીને તાત્કાલિક જેલ મુક્તિ આપવામાં આવે તે માંગ કરવામાં આવી હતી. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.